તો જો કેટલી ટાઈપની પતંગો હોય અને આપણી ફેવરેટ પતંગ આવી રહી, એક આ હે અને એક આ સ્પાઈડરમેન. તો જો આજે માણસો પતંગ ચગાવે રહ્યા, અહીંયા બી હે, અહીંયા બી હે અને આ સાઈડ બી હે ભાઈ. અને અમે લોકો હાલ છત જો આવ્યા હતા કે ભાઈ આપણે કાલે અહીંયા કને પતંગ ચગાવવાની હે. જો પતંગ પડી જો વ્હાઈટ, હે દોરા નથી ને કોમ, હા ખણ્યાવાળું નથી ભાઈ અહીંયા, વાંધો નથી ભાઈ. આપણી છત ઉપર હે બધાથી, તો આપણી પતંગ ક્યાંય સુધી જશે.
હજી માથે ચડે ને અને ઉપરથી
હે હજારના ઉપરથી, મતલબ અહીંયાથી પતંગ ઉડાડવાની આપને ખૂબ મજા આવશે ભાઈ. હમણાં બી ઘણી બધી પતંગ ચગેરી, જેટલી વિરાણીમાં સંક્રાંતના દિવસે ઉડે ને એટલે આજ ઉડેરી. તો જો પાછલા વિડીયોમાં આપે જે યોગેશના મામાની દુકાન જોઈ, એ એક દુકાન હતી ને હવે આપણે બીજી દુકાને જવું હોય જ્યાં ચેતનભાઈના ભાઈ કામ કરેલા, તે ઓપોઝિટમાં જ છે. આ દુકાન અહીંયા હે તો બીજી દુકાન શાયદ આ જે બ્રિજ બનેલો એના ઉ સાઈડે. કચ્છી દાબેલી ભાઈ, પહેલાં ગુજરાતમાં કહેવત હતી કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદા કાળ ગુજરાત. એ હવે બદલી ગયું, જ્યાં જ્યાં એક કચ્છી વસે ત્યાં ત્યાં સદા કાળ કચ્છી. કચ્છી દાબેલીનું તો હવે એવું થઈ ગયું, તમે વર્લ્ડમાં ગમે ત્યાં જાઓ ભાઈ, ગમે તે દેશમાં જાઓ, તમને કચ્છી દાબેલી જોવા મળશે. તો જો આ એનું બીજું કામ હે, અહીંયા કને પ્લાયવુડ ને એ બિલ્ડિંગ પટ્ટીનું કામ થાય અને એમાં મોસ્ત ભાઈ આ કરે ભાઈ, હે રાજા ઉપર ચડીને બેઠા હે. તો જો આપણે દુકાન જોઈ લીધી ને હમણાં જે ભાઈએ એમને બી મળી લીધું. અને આપણે અત્યારે અહીંયા કને આ ભાઈ કે અહીંયાના દાળવડા ફેમસ છે, તો આપણે દાળવડા ચાખી. તો ફાઇનલી આપણા દાલવડા આવી ગયા ને એ બી જો ભાઈ કટોરીના અંદર. અને આ ભાઈ મસ્તી કરતા હતા કે જમી લે એટલે કટોરી ઘરે લઈ જવાની, પણ નથી લઈ જવાની, અહીંયા જ રાખવાની છે. હે કેસે તો દેશે, પણ એક્સ્ટ્રા ચાર્જ લાગશે એના.
કેસે તો દેશે,
દાલવડા મોંઘા પડશે આપણે ભાઈ, એના કરતાં કટોરી કહેશે 500 રૂપિયા કટોરીના. અને આ રહી છે આપણી સોસ કે ચટણી જે બી કો.
તમે જે સમજો.
હા જે સમજો. તો જો દાલવડામાં ભલે આપણે રાહ જોઈ પણ ટેસ્ટ ભાઈ એક નંબર હતો. તો જો આપણે હમણાં ઘરે આવ્યા હતા સ્વેટર પહેરવા માટે, કેમ કે ઠંડી બહુ બધી પડે રહી ને. હવે ચેતનભાઈને ખબર છે આપને ક્યાં લઈ જશે. શું લાજી છું તને? ઓય હવે મટશે કેમ? આપણે હાલ અહીંયા માર્કેટમાં અને આ જો બધી પતંગોની જ માર્કેટ છે અહીંયા કને, શાયદ પતંગ કે ફિરકી કે લેવાની હશે. અને અહીંયા કને દોરા પવારા જો પતંગોના સ્ટોર એવા બન્યા એમ લાગે જાણે ફટાકડાના સ્ટોર હે. તો જો કેટલી ટાઈપની પતંગો હોય અને આપણી ફેવરેટ પતંગ આવી રહી, એક આ હે અને એક આ સ્પાઈડરમેન. આ મસ્ત છે, ઊભી મસ્ત એવું રાખીને કાકા એ મસ્ત. હા મસ્ત, હા મસ્ત. આ રોકેટ કહેવાય ને, રોકેટ ઊભી મસ્ત. આ પતંગનો હમણાં રેટ બતાવ્યો ભાઈએ 300 રૂપિયાની પાંચ. બાપ રે, આ હિસાબે પતંગ ઉડાડાય નહીં, પતંગને ખાલી જોવાય. હવે આપણે ફિરકા લેવાનો પ્લાન થાય, એમાં એક આ હે અને એક આ હે. કયો પસંદ કર્યો તે? આ
આનમાં એક
હા, જો આ બળેલી કાળા દોરા એકદમ. અને જો આ બધી રીલું હે અને પાવામાં આવે દોરા અને આ તૈયાર ફિરકા હે. આપણે એટલી કંઈક પતંગ લીધી હે, બાકી અમારા ચેતનભાઈ કહે કે ઘરે પતંગ પડી હે, તો આ બી એડ ઓન થઈ જશે એની અંદર. અહીંયા અમારા છોટુની ખરીદી થાય રહી. તને શું જોઈએ રૂ? ચશ્મા? હા, બીજું શું લેવું હે? કાળા કાળા ચશ્મા. હવે બીજું શું લેવું હે? ભૂતવાલું માસ્ક જોઈએ રૂ એને. ઓકે, તો આપણી ખરીદી થઈ ગઈ ને હવે આપણે જઈ રહ્યા ઘરે. ફિરકી ના લીધી, ખાલી પતંગ લીધી અને છોટું વાળું ચશ્મા અને માસ્ક લીધું હોય. શું હજી પતંગ લેવી એમ? હે
બધીના 320.
ઓ ભાઈ, હજુ પતંગો લેવી એમ?
હા, હવે લેશો ને?
આટલી પૂરી નહીં થાય? હા, હે સમજે નહીં.
ઓ, વિડીયો કોલિંગ ચાલુ.
ભાઈ સાહેબ, આ પતંગ તો જુઓ ભાઈ, કેટલી મોટી છે, સાઈઝ તો જુઓ.
આમાં
અને ભાઈએ અમને રેટ કીધા કે આ જે પતંગ એ 600ની 5 છે. કેટલી મોટી ભાઈ, આપણાથી તો હેન્ડલ બી ના થાય આવડી મોટી. હવે અહીંયા કને આવીને ફિરકાને જોઈ રહ્યા આપે, અગર રેટ બી ઠીક લાગશે તો લઈ લેશે, નહીં તો પછી અહીંયા કનેથી આપે રીલ પવરાવી દેશે. અહીંયા કને જો ફિરકાના બોક્સ રાખેલા, એમ લાગે સ્કાય શોટ ના હોય દિવાળીના ફટાકડા એવા રાખેલા છે. આ કેટલી મસ્ત પતંગ હે નહીં, એકદમ ડિઝાઇન એક નંબર હે. જો ભાઈ ફિરકો લીધો, મસ્ત ભાવ લગાડી દેજે હે એકદમ ઉપરવાળીના.
ઉપરવાળી
હા, એક નંબર હે.
એક નંબર. કઈ ખપશે ચેતન?
ઉપર લઈ લે ને.
આ વચ્ચેવાળી હાલશે એમને, વચ્ચેવાળી આપી દો.
20 પતંગ આપી દો ઉપરવાળી. તો જો અહીંયા કને આપણે ફિરકી લીધી, પતંગમાં તો ભક્તિ પડી નહીં, મતલબ ભાવ અમારા સેટ થયા નહીં તો પતંગ ના લીધી, ફિરકી લીધી. બાકી પતંગ આટલી અને બીજી ઘરે પડી જોઈ કેટલી છે. કે અમારે છોટું હે, આ બાજુ લીધું બાજુ.
ખરીદી તો એની જ કરી. હા,
હા, ખરીદી એની જ કરીએ. તુતેડું લીધું, જુઓ નહીં વાગે, પડી ગયું.
આ લઈ લો, અલગ ઘરે આપ લગાવી દેજો.
બસ બસ બસ, ઘરે આવી ગયા, ઘરે આવી ગયા.
રાત આખી એમ જોવો નહીં.
તો જો આપે જસ્ટ હમણાં જમવાનું ખતમ કર્યું હોય, ઉપર સોસાયટી ઉપર સ્પીકરનો અવાજ આવે રહ્યો, મતલબ સાઉન્ડ સિસ્ટમને ગોઠવવાની ચાલુ હોય, એટલે કાલે એકદમ ધમાકેદાર Makar Sankranti આપણે મનાવશું. તો જો આપણા પતંગના નાપ લેવાનું કામ ચાલુ હોય. આ છે આપણા ચેતનભાઈ, આ એમના ભાઈ હેમલ, હવે એમના વાઈફ અને આ આપણા યોગેશભાઈ. કેમ કે આ નાપ લેવામાં એક્સપર્ટ હે, એટલે એની પતંગ એકદમ સ્થિર રહેશે. હું નાપ લઈશ તો પતંગ જેને કહેવાય ને આમ જલેબી જેવી થશે, એટલે આપણે દોરા કાપવાનું કામ મળ્યું હોય. તો જો આજનો દિવસ અને આજની જેટલી એન્ટરટેનમેન્ટ હતી બધી પૂરી થઈ ગઈ. હવે કાલે સંક્રાંતિ હતી, આપણે મનાવવાની અને હાલ હવે અમે બધા સુવાની તૈયારી કરી રહ્યા. તો ઠીક છે, આજના vlogમાં એટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા vlog સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care.
ઉઠવાનું ક્યાં?
હે છોટા ભાઈ હે, છોટા ભાઈ હે, છોટા ડોન, છોટા ડોન. આનું નામ હે, શું નામ હે?
શ્રેયાંશ.
શ્રેયાંશ. તારું નામ એ ભારી એ ખબર હે તને? ને મારી નાની જૂની ઓળખાણ હે ને, એટલે આમાં જ્યારે આપે જોઈએ ત્યારે સ્માઇલ દેશે ઈ હે ને. બાકી આના જેવી શકલ તો રોવે છોરા.
સવારથી હું જ રમાડો રહું.
હા, તું રમાડો રો ભાઈ.
કોણ રમાડે રહું?
હા, સુઈ જશું હવે? ચલો.